નમસ્તે દોસ્તો, તમારું એક નવા વિડીયોમાં સ્વાગત છે. આભાર. જગન્નાથપુરી હિન્દુ ધર્મના મુખ્ય ધામોમાંનું એક છે, પરંતુ આજે અમે તમને અહીં બેઠેલી જગન્નાથની મૂર્તિ કેમ અધૂરી છે તેની પાછળની એક રસપ્રદ કહાની વિશે માહિતી આપીશું. જગન્નાથપુરી ધામ હિન્દુ ધર્મમાં ચાર મુખ્ય ધામોમાંનું એક છે. ભગવાન જગન્નાથ તેમના મોટા ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે પુરી ધામમાં હાજર છે. દર વર્ષે જગન્નાથ યાત્રા દરમિયાન પુરીમાં યોજાતી જગન્નાથ યાત્રા લાખો લોકો ભાગ લે છે. એવું માનવામાં આવે છે કે એકવાર જગન્નાથ પુરીની યાત્રામાં ભાગ લેવાથી તેના તમામ પાપ ધોવાઈ જાય છે. જોકે આ પવિત્ર મંદિરમાં જગન્નાથજીની મૂર્તિ અધૂરી છે અને તેની અધૂરી પાછળ એક રસપ્રદ વાર્તા છુપાયેલી છે. આજે અમે તમને આ વિશે વિગતવાર માહિતી આપીશું. ભગવાન જગન્નાથની મૂર્તિ કેવી રીતે અધૂરી રહી? ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે ભગવાન કૃષ્ણએ તેમનો દેહ છોડ્યો હતો ત્યારે પાંડવો દ્વારા તેમનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો, પરંતુ તેનું શરીર બળી ગયા પછી પણ તેનું હૃદય અકબંધ હતું. પાંડવોએ ભગવાન કૃષ્ણના હૃદયને પાણીમાં ડૂબાડી દીધું. એવું માનવામાં આવે છે કે રાજા ઇન્દ્રધનુએ ભગવાન કૃષ્ણનું હૃદય મળ્યું હતું અને તેણે આ હૃદય ભગવાન જગન્નાથની મૂર્તિમાં સ્થાપિત કર્યું હતું. રાજાએ તે મૂર્તિ બનાવવાનું કામ સોંપ્યું, જેમાં ભગવાન જગન્નાથનું હૃદય એક વૃદ્ધ સુથારના વેશમાં વિશ્વકર્માજીને રહે છે. વિશ્વકર્માજી રાજા સાથે સંમત થયા, પણ એક શરત પણ મૂકી. વિશ્વકર્માએ કહ્યું કે જ્યાં સુધી મૂર્તિઓ બનાવવાનું કામ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી કોઈએ અંદર આવવા દેવામાં આવશે નહીં. જો કોઈ અંદર આવશે તો મૂર્તિ બનાવવાનું કામ છોડી દઈશ. રાજાએ વિશ્વકર્માની આ વાત સ્વીકારી લીધી. આ પછી વિશ્વકર્માએ મૂર્તિઓ બનાવવાનું શરૂ કર્યું. જ્યારે મૂર્તિઓ બનાવવામાં આવી રહી હતી ત્યારે રાજાને દરવાજાની બહારથી અવાજ સંભળાતા હતા. તમને જણાવી દઈએ કે વિશ્વકર્મા માત્ર જગન્નાથજીની જ નહીં પરંતુ તેમની બહેન સુભદ્રા અને ભાઈ બળભદ્રની પણ મૂર્તિઓ તૈયાર કરતા હતા. દરવાજાની બહાર અંદર મૂર્તિઓ બનાવવાનું કામ ચાલી રહ્યું હતું એવો અવાજ સાંભળીને રાજાને સંતોષ થતો, પણ એક દિવસ અચાનક અવાજો આવતા બંધ થઈ ગયા. રાજાને લાગ્યું કે હવે મૂર્તિઓ બનાવવાનું કામ પૂરું થઈ ગયું છે. આ ગેરસમજને કારણે રાજાને દરવાજો ખોલ્યો અને દરવાજો ખોલવાની સાથે જ વિશ્વકર્મા ત્યાંથી ગાયબ થઈ ગયા ને પછી જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજીની મૂર્તિઓ બનાવવાનું કામ પૂર્ણ થઈ શક્યું નહીં. ત્યારથી આ પ્રતિમાઓ અધૂરી રહી છે. જગન્નાથ રથયાત્રા વર્ષ 2024માં 7મી જુલાઈથી શરૂ થવા જઈ રહી છે. રથયાત્રા 16 જુલાઈ સુધી ચાલશે અને આ દરમિયાન જગન્નાથજી તેમના ભાઈ બહેન સાથે તેમની માસી ગુડીચા માતાના ઘરે જશે. રથયાત્રાની આ પરંપરા ઘણા સમયથી ચાલી આવે છે અને આજે પણ આ યાત્રા પૂર્ણ વિધિ સાથે કરવામાં આવે છે. નોંધ: અહીં આપવામાં આવેલી માહિતી ધાર્મિક આસ્થા અને લોકમાન્યતાઓ પર આધારિત છે. તેના માટે કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. આભાર. જય જગન્નાથ.